હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તમારું સ્વાગત છે મારા ચેનલ Beena's Creation Gujaratiમાં. આજે આપણે બનાવીશું સર્વગુણ સંપન્ન નાસ્તો. તો એકદમથી હેલ્થી નાસ્તો આજે આપણે ઘરે બનાવીશું, જે નાસ્તો નાનાથી લઈ મોટા બધાને ભાવશે અને આ નાસ્તાને તમે બાળકોના ટિફિન બોક્સમાં પણ આપી શકો છો. એટલું હેલ્ધી છે અને ટેસ્ટી પણ છે સાથે સાથે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં એક તપેલી લઈ લીધી છે, તેનામાં 3 વાટકી ખીચડીની દાળ અને ખીચડીના ચોખા બંને મિક્સ કરેલા લઈ લીધા છે. એટલે આપણે ખીચડીની તૈયારી કરીને રાખીએ ને ઘરે દાળ ચોખા મિક્સ કરીને, તો એ વાળી ખીચડી જ મેં 3 વાટકી જેટલી લઈ લીધી છે. તમારી ક્વોન્ટિટી ઓછી વધુ તમે કરી શકો છો. હવે તેને 2થી 3 પાણીથી ધોઈ લેવાની છે. જ્યાં સુધી પાણી ચોખ્ખું ન થાય ને ફ્રેન્ડ્સ, ત્યાં સુધી આપણે આ ખીચડીને ધોઈ લેવાની છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ખીચડીની દાળમાંથી જ એકદમ ટેસ્ટી એવો નાસ્તો બનાવીશું. અને અહીં તમે જોઈ રહ્યા છો કે પાણી ચોખ્ખું થઈ ગયું છે, તો અહીં મેં સારું પાણી એડ કરી દીધું છે. અડધી વાટકી મેં અહીં ઉમેરી દીધી છે ચણાની દાળ અને 2થી 3 કલાક માટે મેં આ દાળ ચોખાને પલાળી મૂક્યા હતા. તો દાળ ચોખા સરસ એવા પલળી ગયા છે, તમે જોઈ રહ્યા છો. અહીં હું તમને એક દાણો તોડીને પણ બતાવીશ કે દાળ ચોખા અને ખીચડીની જે દાળ છે એ ટોટલી સરસ રીતે પલળી ગઈ છે. તો આપણે દાણો તોડીએ છીએ તો આસાનીથી તૂટી રહ્યું છે. તો હવે શું કરવાનું છે કે પાણી બધું કાઢી લેવાનું છે તેનામાંથી અને મિક્સીનું જાર લઈ લેશું. મિક્સીના જારમાં આપણે આ દાળ ચોખા ઉમેરી દઈશું, સાથે સાથે થોડું ખાટું દહીં લઈ લેશું. જો ખાટું દહીં ન હોય તો તમે નોર્મલ દહીં પણ વાપરી શકો અને એ પણ ન હોય તો તમે પાણી પણ વાપરી શકો છો. હવે અહીં આપણે પીસી લીધું છે. તો અહીં વચ્ચે વચ્ચે પાણીની જરૂરત પડે તો થોડું લઈ લેવાનું છે, પણ બહુ બેટર પાતળું નથી કરી દેવાનું. બેટર કંઈક આ ટાઈપનું રાખવાનું છે. વચ્ચે આપણે આ રીતના લીટો પાડીશું, એ લીટો ભેગો ન થવો જોઈએ એવું આપણે બેટર રેડી કરવાનું છે. તો અહીં તમે જોઈ રહ્યા છો કે બધું જ સ્મૂધ એવું આપણે વાટી લીધું છે. તો તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તો તમે ક્યારે પણ નહીં બનાવ્યો હોય એટલો ટેસ્ટી છે, હેલ્ધી છે. બીજા બધા નાસ્તા તમે ભૂલી જશો જો એક વખત આ નાસ્તો બનાવીને ટ્રાય કરશો તો. સ્વાદ પ્રમાણે અહીં આપણે મીઠું ઉમેરી દઈશું અને તેને પણ આપણે મિક્સ કરી લઈશું. તો અહીં પ્રોપર મીઠાને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ખીચડીની દાળ અને ખીચડીના ચોખામાંથી જ આ નાસ્તો બનાવી રહ્યા છીએ અને આ ઇન્ગ્રીડિયન્ટ બધાના ઘરે અવેલેબલ હશે જ, એટલે આસાનીથી બધા તેને બનાવી શકશે. હવે અહીં ખાવાના સોડા 5 ચમચી જેટલા લઈ લીધા છે અને મિક્સીના જારમાં પાણી નાખી અને તેને ચલાવી અને એ જ પાણીનો આપણે યુઝ કર્યો છે. આગળ આપણે જરૂરત પડશે તો એ પાણીનો આપણે અહીં યુઝ કરીશું. તો અહીં આપણે ખાવાના સોડાને મિક્સ કરી લઈશું. તો ખાવાના સોડા ઉમેરવા ટોટલી ઓપ્શનલ છે, જો તમને ન ઉમેરવા હોય તો પણ તમે આ રેસિપી બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે ખાવાના સોડાને એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું, જેથી કરીને આ જે બેટર છે એ થોડું એવું ફૂલી જાય. અને જો ન ઉમેરવા હોય તો ફ્રેન્ડ્સ, ટોટલી તમે સ્કીપ કરી શકો છો, તો પણ આ નાસ્તો બનીને રેડી થઈ જશે. હવે સાઈડમાં આપણે ડુંગળી અને સાથે સાથે ટમેટાં એ બંનેને ચોપ કરી લીધા છે. તો અહીં મેં ચોપરમાં જ તેને ચોપ કરી લીધા છે અને એકદમ તેને ઝીણા ઝીણા કરી લીધા છે. તો આ રેસિપી માટે આપણે એકદમ ઝીણા ઝીણા જ તેને કટ કરવાના છે, બહુ જાડા હશે તો ખાવાની મજા નહીં આવે એટલા માટે. હવે ગેસ ઉપર તવાને ગરમ કરી લીધો છે, થોડું પાણી નાખી અને નેપકિનથી લૂઈ લેશું. ત્યાર પછી આપણે અહીં તેલ લગાવી લેશું. ફરી પાછી આપણે અહીં ગેસની ફ્લેમને હાઈ કરી મૂકવાની છે અને ત્યાર પછી આપણે જે બેટર બનાવ્યું એ બેટર લઈ લેવાનું છે. તો બેટરને થોડું થીક જ રાખ્યું છે, પાતળું નથી કર્યું. પાતળું આપણે આગળ કરીને તેની બીજી રેસિપી બનાવીશું. તો ફ્રેન્ડ્સ, અહીં મેં એક ચમચા જેટલું બેટર અહીં એડ કરી દીધું છે અને ચમચાની મદદથી ગોલ ગોલ તેને ફેરવતું જવાનું છે. તો ઢોસા જેવું તેને શેપ આપી દેવાનું છે. તો અહીં મેં સરસ રીતે ઢોસાનો શેપ આપી દીધો છે. હવે અહીં ગેસની ફ્લેમ ધીમી છે, ધીમી ફ્લેમ ઉપર જ આપણે તેને શેકવા માટે મૂકી દેવાનું છે. સાઈડમાં આપણે તેલ લગાવી લેશું, જેથી કરીને તેને અનમોલ્ડ કરવામાં વાંધો ના આવે. ત્યાર પછી મેં અહીં લસણની ચટણી લઈ લીધી છે. તો લસણની ચટણી આપણે અહીં લગાવી દેવાની છે એક ચમચી જેટલી. અને આ નાસ્તો જો તમે બાળકો માટે સવારના બ્રેકફાસ્ટમાં બનાવતા હો તો તમને લસણની ચટણી નથી વાપરવાની, અહીં તમને સોસ વાપરવાનું છે, જેથી કરીને બાળકો ખાઈ શકે. અને મોટા માટે બનાવતા હો તો ફ્રેન્ડ્સ, અહીં તમને લસણની ચટણી વાપરવાની છે. ત્યાર પછી આપણે જે ડુંગળી ટમેટાને ચોપ કરીને રાખ્યા એ ડુંગળી ટમેટાં આપણે ઉપર અહીં સ્પ્રિંકલ કરી દેવાના છે. સાથે સાથે તમે શિમલા મિરચાનો પણ ઉપયોગ કરી શકો છો અને સાથે સાથે કાકડીનો પણ ઉપયોગ કરી શકો છો. તો મેં ફક્ત અહીં ડુંગળી ટમેટાનો જ યુઝ કર્યો છે, કારણ કે અત્યારે વરસાદની સિઝન છે એટલે ઘરમાં શાક થોડું અવેલેબલ ઓછું હતું, એટલા માટે મેં અહીં ડુંગળી ટમેટાનો યુઝ કર્યો છે. તમે ગાજર ને એ બધું પણ અહીં ટોપિંગમાં એડ કરી શકો છો. ત્યાર પછી મેં અહીં લઈ લીધું છે પ્રોસેસ ચીઝ, તેને આપણે ઉપરથી ખમણી દેવાનું છે. તો ચીઝ જે છે એ ફ્રીજમાંથી હાલ જ બહાર કાઢ્યું છે, એટલે તેના લચ્છા નથી થઈ રહ્યા. તમે થોડી વાર પહેલાં જ તેને બહાર કાઢીને મૂકી દેશો એટલે સરસ એવા તેના લચ્છા થઈ જશે. હવે અહીં આપણે લઈ લેવાનો છે પાવભાજીનો મસાલો. જો એ તમારા પાસે ઘરમાં અવેલેબલ ન હોય ને તો તમે ચાટ મસાલાનો પણ યુઝ કરી શકો છો. પાવભાજીના મસાલાથી આ રેસિપીનો ટેસ્ટ સારો એવો આવશે. તો અહીં મેં પાવભાજીનો મસાલો ઉપરથી સ્પ્રિંકલ કરી દીધો છે, જેથી કરીને બધી સાઈડ પાવભાજીનો મસાલો લાગી જાય અને ટેસ્ટ સારો એવો આવે. 2થી 3 મિનિટ માટે ઢાંકણ ઢાંકીને આપણે ચીઝને મેલ્ટ કરી લઈશું અને ગેસની ફ્લેમ મેં ધીમી જ રાખી હતી.
ત્યાર પછી ખોલી લેશું અને આ રીતના ચમચા વડે ચેક કરીશું. જો પ્રોપર રીતે નીચે ચમચો જાતો હોય તો તમારી રેસિપી એકદમથી રેડી છે અને જો ન જાય, થોડી વાર હોય તો થોડી વાર રહીને આપણે ચમચો ઉમેરવાનો, નહીંતર આ રેસિપી તૂટી શકે છે. તો નીચેથી એકદમ સરસ એવી ક્રિસ્પી થઈ જશે. ક્રિસ્પી કરવા માટે આપણે વચ્ચે વચ્ચે ગેસની ફ્લેમ થોડી હાઈ અને થોડી ધીમી કરવાની છે, તો નીચેથી બળે પણ નહીં એનું પણ ધ્યાન રાખવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણા એકદમ ટેસ્ટી એવા તમે ચીલા કયો મૂંગના દાળના કે પછી ઢોસા કયો, એ આપણો નાસ્તો બનીને બિલકુલ રેડી છે. હવે ફરી પાછું આપણે તવી ઉપર થોડું પાણી નાખી અને નેપકિનથી લૂઈ લેશું. આવું કરવાથી નીચે બિલકુલ ચોટશે નહીં. ફરી પાછું બેટર લઈ લીધું છે. બેટરને થોડું પાતળું કરવું હોય તો તમે કરી શકો છો. તો હવે આપણે અહીં ઢોસો ઉતારીશું. તો નોર્મલ આપણે ક્રિસ્પી ઢોસો ઉતારીશું. તો અહીં બેટર લઈ અને ફટાફટ તેને ફેરવી દઈશું અને થોડું પાતળું ફેલાવશું, જેથી કરીને ઢોસો જે છે એકદમ સરસ એવો ક્રિસ્પી બને. અને આ રીતના તમે આ રેસિપી બનાવશો ને એટલે એકદમ ક્રિસ્પી બનશે. તમે નોર્મલી જે ઢોસા આપણે ખાતા હોઈએ એ ભૂલી જશો અને ટેસ્ટમાં એટલા સારા લાગે છે કે તમે ચોખાના અને અડદની દાળના ઢોસા પણ ભૂલી જવાના છો. તો ફ્રેન્ડ્સ, અહીં આપણો વેજીટેબલ ઢોસો બનીને કે પછી વેજીટેબલ ચીલો બનીને, દાળ ચોખાનો ચીલો બનીને બિલકુલ રેડી છે. તેને આપણે સોસ સાથે સર્વ કર્યો છે. તમે લીલી ચટણી કે અહીં તમે લાલ મરચાંની ચટણી સાથે પણ તેને સર્વ કરી શકો છો. અને અહીં તમે જોઈ રહ્યા છો કે બીજો ઢોસો એકદમ સરસ એવો રેડી થઈ ગયો છે. જ્યાં સુધી તવો ન મૂકે ત્યાં સુધી આપણે ઉપરથી તેને કાઢવાનું નથી, નહીંતર આ ઢોસો જે છે એ તૂટી શકે છે. જ્યારે તે પ્રોપર ક્રિસ્પી થઈ જશે અને શેકાઈ જશે ને એટલે આપમેળે તવાને ઢોસો જે છે એ મૂકી દેશે. તો ફ્રેન્ડ્સ, એકદમ હેલ્ધી રેસિપી છે, એક વખત જરૂરથી બનાવીને ટ્રાય કરજો. મારી આ રેસિપી આજે જરાય પણ તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જાજો. અને આ જ વીડિયો તમે ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો પેજને ફોલો જરૂરથી કરી લેજો આવા જ નવા નવા વિડીયોઝ જોવા માટે. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે ઢોસાએ આપમેળે તવીને મૂકી દીધું છે. જ્યાં સુધી ઢોસો જ્યાં જ્યાં કાચો છે ત્યાંથી નહીં ઉખડે એટલે થોડી વાર માટે તેને શેકાવા દેવાનું. અને તમે રિઝલ્ટ જોઈ શકો છો કે કેટલો ક્રિસ્પી બન્યો છે. અને આ ઢોસો તમે આમને આમ ખાશો ને તો પણ એવો ટેસ્ટી લાગશે, હેલ્ધી પણ છે અને બધાને ભાવશે. ટેસ્ટમાં તમે બીજા ઢોસા ભૂલી જશો એટલો ટેસ્ટમાં સારો એવો લાગે છે. તો જરૂરથી બનાવીને એક વખત ટ્રાય કરજો અને રેસિપી ગમે તો કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું, ત્યાં સુધી રજા લઈશું. આવજો બધા, જય Shri Krishna. Thank you for watch.